Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો અત્યારે કેટલો ટ્રાફિક છે તે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. પહેલાં ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ચાલો પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
ગુરુ ગોવિંદ એક રૂપ જાણો નર
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
કર્પૂર ધામ રહે રામ રહે.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, દિવ્યા બારૈયા બાપા સીતારામ, લક્ષ્મણ સોઢા બાપા સીતારામ ને ગિરીશભાઈ ગાગરિયા બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના સુંદર મજાના. તો ઝડપથી જોડાઈ જાય મિત્રો. આ બાજુ પણ જોઈ શકો સવાર સવારમાં સેવકો પણ સેવા કરી રહ્યા છે. હર્ષદભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. રાજકોટમાં બાપાની મોજ. વધારે ટાઈમ આગળ જઈએ અને સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. કુંવરબેન સોલંકી બાપા સીતારામ. તો મિત્રો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. સંજયભાઈ વાઘેલા બાપા સીતારામ, હરીશભાઈ સરવૈયા બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, જોઈ શકો છો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. એક કોલ આવી ગયો હતો એટલે લાઈવ દર્શન થોડુંક તકલીફ આવી છે મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. નીલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામભાઈ તળાજાથી, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિર જોઈ શકો છો. ચાલો તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવશું. અહીંથી મંદિર જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો
કુમતિ નસાય પડે કરો હિત મન હિત માન.
જોઈ શકો છો. બીજું કે મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. એના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક અને કોમેન્ટ થાય છે. જય કાળ ભૈરવ રાજુભાઈ. ચાલો ધ્યાન મંદિર જઈએ. સમાધિ મંદિરે તો પ્રકાશ છે એટલે વ્યવસ્થિત દર્શન નહીં થાય. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બીજું એ કે ભાવેશભાઈ બાપા સીતારામ. બીજું એ કે હવે બપોર પછી લાઈવ દર્શન બંધ રહેશે 7-8 દિવસ મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી કે 8થી 10 દિવસ છે લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો, બહાર જવાનું હોવાથી. એટલે અત્યારે ચેલા દર્શન કરાવી દઈએ, પછી અઠવાડિયું 10 દિવસ લાઈવ દર્શન બંધ રહેશે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. વિધિ પટેલ, જય માતાજી, જય માતાજી. ચાલો મિત્રો આગળ જઈએ. સેડ હાય બાપા સીતારામ. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો અહીંથી બગીચો પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બગીચામાં ઘણા બધા વૃક્ષો પણ છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈક ડન સાથે ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે આપણે રોજ સવારે 8 વાગ્યા પહેલાં એટલે 7:50 આપણે બાપાના દર્શન કરાવીએ છીએ. 6:50 આમ તો 7 વાગ્યે સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ અને રાત્રે 8:30 પછી છે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. પરંતુ હમણાં અઠવાડિયું 10 દિવસે બંધ રહેશે મિત્રો, બહાર જવાનું છે એટલા માટે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. જય બાપા સીતારામ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંથી જોઈ શકો કે બાપાનું વૃક્ષમાં છે બાપા સુંદર મજાના બતાવી રહ્યા છે મિત્રો વડની અંદર. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડની અંદર. આ વડ છે કે જ્યાં બાપા છે આ વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, અને એટલા માટે જ અહીંયા મંદિરનું નામ ધ્યાન મંદિર છે મિત્રો. તો જોઈ શકો વડ ઘટાદાર છે. સામે બાપાના કૂવા પણ છે મિત્રો, જોઈ શકો છો. આ કૂવો છે મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ. ચાલો તમારો વધારે ટાઈમ નહીં આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું મંદિર. તો ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને પછી ફરી પાછા આપણે છે રવિવારે અથવા તો સોમવારે લાઈવમાં મળશું. રવિવારે તો નહીં પણ રવિવારે સાંજે શાયદ સંધ્યા આરતીમાં મળશું 8-10 દિવસ પછી. તો આ છે ગાંધી મંદિર, સંત કૃપા જનરલ સ્ટોર બાપા સીતારામભાઈ.
તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે જિગ્નેશભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ. 12:32, જિગ્નેશભાઈ દર્દી, બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજની લાઈવ નજર રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી પાછા 8-10 દિવસ પછી ફરી લાઈવમાં મળશે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આપણો દિવસ શુભ રહે મિત્રો. બાપા સીતારામ.
ભગવાન. શરણાગત.